તો વડોદરા ભાજપ bakshi panch મોરચાના અગ્રણીની હત્યાથી ચકચાર મચી ગયો છે. 9મી મેના રોજ ક્રાઇમ બ્રાન્ચની કચેરીમાંથી નીકળ્યા બાદ તેમના પર હુમલો થયો હતો. ગોપાલ ચુનારા પર લોખંડના સળિયાથી હુમલો કરવામાં આવ્યો હતો. જતીન ચુનારા, કૃષ્ણા ચુનારા અને અનીશ ચુનારાએ હુમલો કર્યો હતો. ગોપાલ ચુનારાનું સારવાર દરમિયાન મોત થયું હતું. બાળ લગ્નની માહિતી પોલીસને આપ્યાનો ખાર રાખીને આરોપીઓએ આ હુમલો કર્યો હતો. રાવપુરા પોલીસે હુમલાખોરોની શોધખોળ શરૂ કરી છે.
એ શંભુ લગ્નના અંદર એવું થયેલું, એમની પર શક શંકા ખાઈને એમનો પીછો કરા કરતા હતા.
કેટલા જણ હતા ને?
કૃષ્ણ ચુનારા, અનીશ ચુનારા. આના પહેલાં એક ઘટના ઘટેલી, કોટ ગણેશ છે ને તઈ ઘરી મારી એમ આપવાને. આના પહેલાં એક ઘટના ઘટી ગયેલી છે, એની પર એફઆરઆઈ છે, એની પર કંઈ કાર્યવાહી થઈ નથી હજુ લગીન. અને કોઈ હજુ ગયા આનંદમાં ગયા નહીં, પેટલા 12 કેસ કરેલો ને તઈ ગયા નહીં હજુ આ લોકો. અહીંયા આગળ એસએસસીના સામે મારી એવું ઘટના કે છે, પપ્પા એવું કહેતા હતા એસએસસીના સામે મારે આ ત્રણ જણ હતા, મારા પપ્પા એવું નામ લીધેલું. એ પોલીસવાળા સાહેબ હતા, એમની પણ ખબર છે, જ્યારે એમના હોશ હતા ત્યારે આવું વાત કરેલી. કૃષ્ણ ચુનારા, અનીશ ચુનારા અને જતીન ચુનારા, એ મારા પપ્પાએ અમને કીધેલું હતું પહેલેથી જ. અમારે તો એક જ માંગ છે, એની પર કાર્યવાહી કરો અને સજા કરો.